જિલ્લા શિક્ષણ સમિતિ બનાસકાંઠા દ્વારા રાનેર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામની કેન્દ્ર શાળામાં આજે પ્રવેશ ઉત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવ ભાજપના પૂર્વ જિલ્લા મંત્રી શ્રી ભારતસિંહ ભટેસરિયા, શ્રી નવઘણજી ઠાકોર, ક્ષત્રિય એકતા સમિતિ ગુજરાત, ડોક્ટર પરિમાબેન રાવલ, child welfare committee member, HR Makwana, પુરવઠા શાખા કાંકરેજ, શ્રી કંથુભા ઓપાજી જાદવ, સામાજિક આગેવાન, પૂર્વ ડેલિગેટ દલપતસિંહ તેમજ કાનુભા વી જાદવ, ઉપપ્રમુખ કદમ સેવા સમિતિ અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. આ દરમિયાન પ્રવેશોત્સવ અંતર્ગત નવા પ્રવેશ લેવા આવેલ નાનકડા બાળકોને શાળામાં સ્વાગત કરાવવામાં આવ્યું અને શિક્ષણની શરૂઆત સાથે તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. આ પ્રસંગે કદમ સેવા સમિતિના ઉપપ્રમુખ શ્રી કનુભા જાદવ તરફથી રાનેર ગામની 16 શાળાઓમાં નવીન પ્રવેશ કરતા બાલવાટિકાના બાળકોને બેગનું વિતરણ કરાયું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શિક્ષણના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો તથા બાળાઓ માટે કન્યા કેળવણી કાર્યક્રમોને રાનેર ગામ અને સમાજ માટે આવશ્યક ગણવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શાળાના શિક્ષક શ્રી, એસએમસીના સભ્યશ્રી, ગ્રામજનો શ્રી તથા આગેવાનોના સહયોગથી સફળ થયો. The Gujarat Live News સાથે રિપોર્ટર પ્રવીણભાઈ કાંકરેજ.
આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ તથા અહીં ઉપસ્થિત સર્વ મહેમાન અને વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત છે. આજનો મારો વિષય છે સ્વાસ્થ્ય અને પર્યાવરણ. તો હું જે કંઈ કહું એ આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. સ્વાસ્થ્ય એ આપણા જીવનની સૌથી મૂલ્યવાન સંપત્તિ છે. કહેવાય છે કે સારી તંદુરસ્તી વિના જીવન તકલીફવાળું બને છે. પણ હવે સવાલ એ છે કે શું સારા વ્યાયામ અને યોગ્ય ખોરાકથી જ સારું સ્વાસ્થ્ય મેળવી શકાય છે? તો ના. સ્વચ્છ પર્યાવરણ તંદુરસ્ત જીવનનું એક મૂળ છે. જીવન બનશે ખુશહાલ, જીવન બનશે ખુશહાલ, જો સ્વાસ્થ્યનો રાખશો ખ્યાલ. હવે આપણે પર્યાવરણ વિશે વાત કરીએ તો પર્યાવરણ એટલે શું? પર્યાવરણ એટલે આપણું